Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, મોટા અભેપુરા, ડભોઈ ખાતે 31મી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ પાસે આવેલ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પરિસરમાં 31મી ડિસેમ્બરના રોજ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ એ એ વાઘવાની સરના માર્ગદર્શન હેઠળ આ તમામ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ તથા એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા પોતાની પ્રતિભા દર્શાવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
खराब है।
कोई चमत्कार ही इसे बचा सकता है।
ऐसा मत बोलो भाई, डॉक्टर साहब कब तक आ जाएंगे?
लो, आ गई डॉक्टर मैडम।
डॉक्टर मैडम, जल्दी देखिए, मरीज की हालत बहुत ही खराब है।
देख पार्वती, लड़कियां पराया धन होती है और जितना
Every now and then. His daughter.
અહીંયા શિક્ષકોને પણ સારી રીતે માન સન્માન જળવાય છે, પ્રિન્સિપાલશ્રીઓનું પણ માન સન્માન જળવાય છે. તો આ બિઝનેસમાં ખરેખર માધવાણી સાહેબ
આદરપૂર્વક રહે છે.
चले जाएंगे, बस अब क्या कहें आपसे हम।
ડભોઈમાં એટલે મને પોતાને પણ ખબર છે કે કયા કોર્સિસ લેવા, કયા ચલાવવા. ઘણીવાર એમાં આપણે ફેલ પણ થઈએ છીએ, બરાબર છે, પરંતુ
એના સિવાયનો જે બાળક ઘરે હોય છે તો એનું કૌટુંબિક વાતાવરણ કેવું છે એ શિક્ષણ ઉપર એ પણ અસર કરે છે અને એ બાબત માટે અમે
31 ડિસેમ્બર માધવાણી પરિવારની સ્કૂલ નોબલમાં આજરોજ જે પારિવારિક મહોત્સવ રાખવામાં આવે છે, એક અદ્ભુત છે. આનંદ મેળો પણ અદ્ભુત છે. અલગ અલગ કૃતિઓ પણ ખૂબ જ અદ્ભુત હતી. મેં એક મારો વિચાર રજૂ કર્યો માધવાણી સાહેબને અને તરત એ વિચાર એમણે સ્વીકારી લીધો છે કે 2036માં ઓલિમ્પિક ભારતમાં રમનાર છે. તો આગોતરું જે આયોજન છે કે 11 વર્ષથી નીચેનું બાળક આની અંદર ભાગ લે અને આવતા વર્ષોમાં એ ઓલિમ્પિકની અંદર એ ભાગ લે. વડોદરા જિલ્લો અને તેમાં ગુજરાતમાંથી સૌથી વધુ સ્પર્ધકો અહીંયાથી આવે તે માટે જે સરકારનું આગોતરા આયોજન છે, એ આયોજનની અંદર વધુને વધુ બાળકો માધવાણી સાહેબની સ્કૂલમાંથી ભાગ લે એ માટે જે વિચાર રજૂ કર્યો અને એમણે સ્વીકાર્યો છે. અને હું આશા રાખું છું કે આ શાળામાંથી વધુને વધુ બાળકો હરીફાઈ જે રાખવામાં આવી છે માંજલપુર ખાતે, એ હરીફાઈમાં ભાગ લે અને આવતા દિવસોમાં વધુને વધુ પ્રેક્ટિસ કરાવી અને ઓલિમ્પિકમાં ભાગ લે. ભારત માતા કી જય.
હું એ માધવાની, પ્રમુખ, નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. આજરોજ 31 ડિસેમ્બરના રોજ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના આંગણે એક પારિવારિક દિવસ તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે 2019માં શરૂઆત કરવામાં આવી, 150 વિદ્યાર્થીથી શરૂઆત કરવામાં આવેલી હતી. અત્યારે 1થી 12 ધોરણ અને કોલેજમાં 2500 જેટલા બાળકો અભ્યાસ કરે છે. અને આજના પ્રોગ્રામનો હેતુ કે જે અત્યારે ભારતીય સંસ્કૃતિ જે વિસરાતી જાય છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જે ધરે છે એને અટકાવવા માટે અને આપણા સમાજની અંદર ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કાર, કૌટુંબિક ભાવના પ્રગટે અને જળવાઈ રહે એના માટે અમે એક પારિવારિક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજના ફંક્શનમાં 2000થી ઉપર વાલીઓ અને આજના ફંક્શનમાં મુખ્ય મહેમાન તરીકે બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ સાહેબ, શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. જય હિન્દ, જય ભારત.